ધાનેરા તાલુકાના વાલેર ધામે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સુંદરપુરી મહારાજના દર્શન કર્યા. વાલેર ધામે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. વાલેરા ધામે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. શંકરભાઈ ચૌધરીએ લોકોને સાચી દિશામાં ચાલવાની વાત કરી. બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાને ઋણ અદા કરવાનો સમય આવ્યો. વાલેર ધામે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સુંદરપુરી મહારાજના દર્શન કરવા આવવાના હોવાથી ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ જોઈતાભાઈ પટેલ, સવસીભાઈ પટેલ તથા વિરલભાઈ પટેલ, જયેશભાઈ દરજી તથા વસંતભાઈ પુરોહિત તેમજ પહાડસિંહ તથા દિનેશભાઈ પટેલ, બાબુભાઈ રાયગોર તેમજ આગેવાનો અને અનેક ગામમાંથી મોટી સંખ્યામાં વડીલો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આવેલ તમામ મહેમાનો અને આગેવાનોનું મહંત સુખપુરી મહારાજે પાઘડી પહેરાવી સન્માન કર્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. અને જોઈતાભાઈ પટેલે જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર રેખાબેનને વિજય બનાવી ગલબા કાકાનું ઋણ ચૂકવી તેવી વાત કરી હતી. અને માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ધાનેરામાં પાણી, જીઆરડીસી તેમજ અનેક વિકાસના કામો કર્યા છે, તેથી મોદી સાહેબના હાથ મજબૂત કરવા રેખાબેનને પાંચ લાખ મતોથી વિજય બનાવી દિલ્હી મોકલવાની વાત કરી હતી, જેથી બાકી રહેલા કામો તાત્કાલિક પૂર્ણ કરી શકીએ. આ મોટી સંખ્યામાં વાલેર ધામે સુંદરપુરીના દર્શન કરવા લોકોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું.
મિત્રો, આજના પ્રસંગે સાહેબ પ્રતિષ્ઠા વખતે આમંત્રણ બાપજીએ આપ્યું હતું, ત્યાં પધારવાની પણ હા પાડી હતી, પણ સાહેબને બીજું કામ આવ્યું એટલે એ વખતે સાહેબ શંકરભાઈ સાહેબ પધારી શક્યા નતા. એટલે આજે ભગવાનના દર્શન કરવા અને આપ સૌના આશીર્વાદ લેવા માટે સાહેબ પણ પધાર્યા છે. આ પ્રસંગે મૂળ તો ધાર્મિક પ્રસંગ છે, ધાર્મિક સ્થળ છે, એટલે ચૂંટણીની બાપજી કે વાત ન થાય, પણ વાત એટલી છે કે ગલબાભાઈ જે આપણા ડેરીના આદ્ય સ્થાપક હતા, એમની પૌત્રીને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળી છે. ગલબાભાઈએ આજીવન વેગધારી અને બનાસકાંઠાની ખૂબ સેવા કરી છે, તો એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ગલબાભાઈને આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને પણ મદદ કરવાની વિનંતી આ સાથે સાથે કરીએ છીએ. આપ સર્વના દર્શન કર્યા અને બોલવાની તક આપી એ બદલ બાપજીનો અને આપ સૌનો આભાર. રામ રામ, જય હિન્દ, ધન્યવાદ.
બોલો સુંદરપુરી મહારાજ. એક પવિત્ર તપની ભૂમિ ઉપર વંદનીય એક હજાર આઠ સુખપુરી બાપજીના સાનિધ્યમાં આજે પવિત્ર પ્રસંગે મને અહીંયા આપ સૌના દર્શનનો લાભ મળ્યો. સુંદરપુરી બાપજીની સમાધિ અને જ્યોતના પણ દર્શન કરવાનો મને સદભાગ્ય મળ્યું. વંદનીય બાપજી, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મારા મિત્ર માન્ય શ્રી માવજીભાઈ દેસાઈ, આપણા વંદનીય બાપજી બંને જે કે સાહેબ, વસંતભાઈ, સરસીભાઈ, ભગવાનભાઈ, એ બધાના નામ લઈ શકાય એમ છે. સભાજી, મારા પહાડસિંહભાઈ, પૂરેપૂરી આગેવાનો જે કહેવાય મોટા ભાગના ધાનેરામાંથી અહીંયા ઉપસ્થિત છે. કોઈ પણ પ્રકારનું પેલું રાખ્યા સિવાય પાણીના પ્રશ્ન માટે શંકરભાઈએ આપણા ધાનેરા માટે મદદ કરી તો મને લાગે કે માવજીભાઈ મારી ફરજ થાય છે અને તમે એટલા પ્રેમ અને લાગણીથી એ વાતની રજૂઆત કરી હતી કે ગમે એમ કરીને જેટલું થરાદ માટેની પાઇપલાઇનનું ગોઠવતા હોય તો આપણું ભેગા ભેગું ધાનેરાનું પણ કરવું છે. મારે તમારા ગામમાં ભરાઈ ગયું છે, બસ અહીંયા ભરાશે, અહીંયા તમારે ભરાશે. તો આખી એક ચૌદસો કરોડની મોટી યોજના, સો બસો કરોડ બાપજી નહીં, ચૌદસો કરોડ રૂપિયા આ ધરતી ઉપર નર્મદાજી પધારે એના માટે મંજૂર કરાયા છે. બજેટમાં જોગવાઈ પણ કરાવી અને એ માટે હું માવજીભાઈની સક્રિયતાને પણ અભિનંદન આપીશ કે એમણે જ્યારે પણ આવ્યા ત્યારે કીધું સાહેબ ગમે એમ કરીને આટલું કામ તો ધાનેરા માટે આપણે કરવું છે. અને એક આગેવાન તરીકે આપણને સ્વાભાવિક લાગે કે આટલો વિસ્તાર પાણીના વલખા મારતા હોય, એમને મનમાં હોય કે આ પાણીના તળ પાણી તો હતું જ એ ધરતી ઉપર, પણ બધે ખેંચી લીધું, ધરતી માતાનું પેટાળ ખાલી કરી નાખ્યું. હવે ખાલી કરી નાખ્યું એ વળતું તો આપી શકતા નથી. તો બધા આશા અને અપેક્ષા સ્વાભાવિક રીતે એમ કે સરકાર કંઈ કરે તો સારું. તો સરકારને પાણી કે બને નહીં, પણ પાણીનો જથ્થો જ્યાં હોય ત્યાંથી વધારાનું પાણી અહીંયા આગળ લાવીને આ ધરતી ઉપર ફરી પાછું પેટાળમાં નાખા તો પછી આ આપણા દીકરા દીકરીઓ સુખી થાય. આપણા એ રૂડા પ્રસંગે આવું હતું, પરંતુ તે દિવસે બહાર જવાનું થયું, કાશીનો કાર્યક્રમ હતો, પીએમ સાહેબનો એક કાર્યક્રમ, અને એના કારણે કરીને બાપજીને વાત કરી હતી કે હું આજના પ્રસંગે તો નહીં પહોંચી વળું, પણ હું દર્શન કરવા માટે ચોક્કસ આવીશ એવું વચન મેં બાપજીને આપ્યું હતું. અને આજે બાપજીની સમાધિના દર્શન અને આપ સૌના પણ મને દર્શનનો લાભ મળ્યો.
એક દિવસ રાતના સમયે અહીંયા આવ્યો હતો. તે દિવસે કોઈ ચૂંટણી નથી બાપજી, નહીંતર અમારા તો જે આવીએ ને રાજકારણીયામાં તો આવે એટલે ચૂંટણીમાં જ બધું ગણાય. એટલે હું રાતના સમયે આવ્યો હતો. પછી ભોજન પ્રસાદ પણ અહીંયા લીધો હતો ને જીત્યા પછી આવ્યો હતો. તે દિવસે સાંજનો સમય હતો ત્યારે મેં ચેનજીભાઈને એમને પણ વચ્ચે મળવાનું મારે થયું હતું, ઠાકોર સમાજના આગેવાન ત્યાં. પણ પછી નીકળી જવાનું થયું હતું. રાત્રે ભોજન પ્રસાદ બાપજીએ કરાવ્યું અને દર્શન કરીને નીકળ્યો હતો. પણ તે દિવસથી મનમાં તો હતું જ, પ્રસંગ નિમિત્તે તો પણ આવવાનું મન થતું હતું. પણ બાપજીએ તો આજે મોટો મેળાવડો કરી નાખ્યો. મને તો એમ હતું હું દર્શન કરવા આવું છું, અને આજે તો એવડો મોટો રાવણો. આ બાપજીનો પ્રેમ અને લાગણી છે. આ પ્રેમ અને લાગણી બદલ હું હૃદયથી ખૂબ ખૂબ વંદન કરું છું. આપ ધર્મ રક્ષો રક્ષિત, ધર્મનું જે રક્ષણ કરે ધર્મ એનું રક્ષા કરે.